વાહ અમદાવાદ પોલીસ ઝોન 2 ડીસીપી અને પોલીસ દ્વારા લોકોના જીવ બચાવવા અનોખો અભ્યાસ. મકરસંક્રાંતિ નજીક આવી રહી છે ત્યારે અમદાવાદમાં ઉત્તરાયણનો ઉત્સવ અગાઉથી શરૂ થઈ જતો જોવા મળે છે. આકાશમાં પતંગ ઉડવા લાગે છે ત્યારે પતંગની દોરીથી લોકોના ગળા કપાવવા અને પક્ષીઓના ઘાયલ થવાના બનાવો વધે છે. આવા સમયમાં અમદાવાદ શહેર ઝોન 2 ડીસીપી અને પોલીસ દ્વારા અનોખા અભ્યાસ સાથે પહેલ કરતા જોવા મળી, જેના લોકો દ્વારા પણ ભરપૂર પ્રતિસાદ મળ્યો. અમદાવાદ ઝોન 2 ડીસીપી તથા તેમના સ્ટાફ આઈડી પટેલ દ્વારા આ અનોખો અભ્યાસ જોવા મળ્યો, જેમાં પતંગની દોરીથી વ્યક્તિ ન ઘવાય તર માટે લોકોની બાઇકમાં મફત સ્ટેરિંગ ગાર્ડ લગાવવાનું ઉમદા કાર્ય ધરવામાં આવ્યું હતું, જેથી વ્યક્તિનો જીવ બચી શકે. આ ગાર્ડ લગાવવા માટે સુભાષ બ્રિજ પર મોટી સંખ્યામાં ભીડ જોવા મળી હતી અને લોકોએ પોલીસની આ ઉમદા કામગીરીને ખૂબ જ વખાણી હતી. સંજીવ રાજપૂત, kutch seva news, Ahmedabad.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.